નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી ચેનલમાં. Khabar Tamara Kam Ni Chhe. ગઈકાલે સૌરાષ્ટ્ર ગુજરાતના ઘણા વિસ્તારમાં સારો એવો આંધી તોફાન સાથે વરસાદ જોવા મળ્યો. તમે જોઈ શકો છો, લો પ્રેશર છે એ ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું છે અને મુંબઈની આસપાસ હાલ વરસાદી સિસ્ટમ સારી એવી સક્રિય જોવા મળી રહી છે. ત્યારે આજે કયા વિસ્તારમાં થશે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ અને કેટલા વિસ્તારમાં થશે તેને લગતી સંપૂર્ણ વાત કરીશું મિત્રો. સૌથી પહેલાં જોઈએ તો બપોરના તાજા હવામાન સમાચાર મુજબ વેરાવળની આસપાસ, ઉના તેમજ મહુવા, આ ઉપરાંત સાસણગીરના વિસ્તારમાં, મેંદરડા, કેશોદ વિસ્તારમાં, અમરેલી વિસ્તારમાં ગાજવીજ સાથે ભયંકર આંધી તોફાન સાથે વરસાદ જોવા મળશે મિત્રો બપોરના સમયે. તેમજ વાત કરીએ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ ખાસ કરીને મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર આસપાસના વિસ્તારો જેમ કે રાજપીપળા, ડાંગ, આહવા, સુરત વિસ્તાર, ભરૂચ વિસ્તારમાં ગાજવીજ સાથે પ્રચંડ વરસાદ જોવા મળશે. ત્યારબાદ આપણે સાંજના તાજા હવામાન સમાચાર જોઈએ તો સાંજના સમયે વરસાદી એક્ટિવિટી જૂનાગઢની આસપાસ જોવા મળશે, જેમાં જૂનાગઢમાં, કેશોદમાં, આ ઉપરાંત વિસાવદરમાં, ઉપલેટામાં, જેતપુરની આસપાસના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદી એક્ટિવિટી જોવા મળશે મિત્રો. સિસ્ટમ છે હાલ પૂરતી નબળી પડી છે, પરંતુ વરસાદનો વિસ્તાર છે એ ઘણા વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. સાથે સાથે રાતના તાજા હવામાન સમાચાર મુજબ જોઈએ તો મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર આસપાસ આભ ફાટ્યા જેવી સ્થિતિ જોવા મળશે, જેમાં મુંબઈ, નાસિક તેમજ સાથે સાથે ડાંગ, ઇન્દોર આસપાસના વિસ્તારોમાં ભયંકર વરસાદ જોવા મળશે. જ્યારે આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ તો વેરાવળ તેમજ સાથે સાથે માંગરોળ વિસ્તારમાં, જૂનાગઢથી દક્ષિણના વિસ્તારોમાં, ઉપરાંત ઉનામાં વરસાદી એક્ટિવિટી. સાથે સાથે સુરેન્દ્રનગરમાં વાત કરીએ તો સુરેન્દ્રનગર, ચોટીલા, થાન વિસ્તારમાં, રાજકોટમાં, મોરબીમાં પણ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો. આ ઉપરાંત આવનારા દિવસોમાં કેવું રહેશે વાતાવરણ તેને લગતી સંપૂર્ણ વાત અમારી ચેનલ ઉપર. ખબર તમારા કામની છે. ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો મિત્રો.